Jhagadia તાલુકાના ભાલોદ રુંઢ કસ્બાથી નવી તરસાલી અને પ્રાંકડ, જરસાડ, વણાકપોરને જોડતો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે. છેલ્લા ઘણા વર્ષો પહેલા બનેલો આ માર્ગ આજે અત્યંત બિસ્માર બન્યો છે. પ્રાંકડ, જલસાડ તરફ જતા ખેડૂતો તેમજ Navi Tarsali ગામેથી પગપાળા નજીકની શાળાએ જતા વિદ્યાર્થીઓને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. કાદવ કીચડ અને પાણીના ભરેલા ખાડામાંથી વિદ્યાર્થીઓએ પસાર થવું પડે છે. તરસાલી ગામમાંથી પગપાળા નીકળવું મુશ્કેલ બન્યું છે. તંત્ર દ્વારા વર્ષોથી આ માર્ગનું સમારકામ કરવામાં નહીં આવતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વર્ષો પહેલા એક રાજકીય નેતા દ્વારા આ માર્ગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, પરંતુ સત્તા પરિવર્તન બાદ આ માર્ગનું નવીનીકરણ કરવામાં નહીં આવતા સ્થાનિક લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. હવે તંત્ર દ્વારા વહેલી તકે આ માર્ગનું નવીનીકરણ કરવામાં આવે તે અત્યંત જરૂરી બન્યું છે.